કિંમત થાય. આખો દાડો કદાચ ગમે ત્યારે ગમે ત્યારે ડેરું ચાલુ થાય એની કિંમત ના થાય. હાસા ડેરાની કિંમત ચાલે તો સત ઉપર ડેરાની કિંમત. એ પાંચ જણા બેઠા હોય ને એમાં વાત નાખો તે વાત કિંમત હોય, પણ તમે આખો દાડો વાટી જતો બોલ બોલ કરવાની કિંમત ના હોય. એટલે તું જે માતા આવું છું, તું ધૂણવા આવું છું, હું તને માતાને ખોટી માનતી નહીં, આને ખોટું અપમાન કરવાળી માતા નહીં. આ ગરદણીના ફટકા ઘણા આવી ગયા છે, તકલીફોથી ઘણી આલી છે. તારા જો કદાચ દેવમાં તેજ હોય, દેવમાં સત હોય, દેવમાં વિશ્વ હોય, દીકરીમાં કદાચ પાવર તારા બેટલો હોય તો ધણીઓને કહી દેવું પડે કે ભાઈ દુઃખ મારા દેવનું છે, દુઃખ આ દેવનું વ્યવહારનું છે, આટલું કરજો તમે તો તારી કિંમત થાય. પછી વગણ પોલે કદાચ તું ધૂણ ધૂણ કર તો માતાની કિંમત થાય નહીં.
બોલો બોલો ઓ દેવી તમે બોલો અને આવજે આવજે માયા રે રે કને તારા આવા ગુના કર્યા ઓ માં, કને તને અમરસી કળવો વેણ કીધો માં. એ મોનવી મોનવી ઝઘડા મારા દેવ દેવનો ઝઘડો બની ગયો. અને રે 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 એ મોનવીઓના ઝઘડા અમરસી જુદા થઈ ગયા. મોનવી ભૂલી ગયો મારા દેવ દેવના લડાઈઓ બની ગઈ. દશરથ ભાઈ મારા ઝઘડા વેરોણાના. એ અરર મારી ન્યાયની વટાવવાની માતા આયા.
તમારો ન માલો, આ ન માલો મારા ન્યાયમાં ઉભો રહો. હા, જો તારું સત તારા પારખ હોય, સત તારું ન્યાય હોય, હેડો તું નોમ નહીં આલે તો મારા ન્યાયમાં નહીં તો તારી કિંમત વ્યવહાર થાય ને દુઃખ થાય એ મટશે નહીં અને હાશી આબરૂ આ દેવની આવશે નહીં.
મારે જો તું હાસી માતા ઉગી હોય, કોઈ ગમે તે ન્યાયની હોય, વ્યવહારની હોય કે દુનિયાની હોય કે સતની હોય, પણ તું માતા તારું નામ તો લાગ ભાઈ, હું આ માતા છું.
હું તારા વઘારની માતા પૂછું છું.
રોયા તો તારો તારા ન્યાયનો વ્યવહાર મળવાના છે. તારું નામ આલ કે ભાઈ હું આ દેવ છું, તો ખાટલો નો સીધું થઈ ગયું.
મારી એ માયા કાલ કરતા કરતા ઘણો વર વીતી ગયો હોય. રોય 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 તન જગત જોણશે ની, તન એ ગોળી જગત મોનશે નહીં. એ બોલજે બોલજે કને ગુના કર્યા, કને તન દેવના આજે રર કંઠેરના જાળ વેટી. અને રે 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 મોલવયો જગતમાં ગોતી જળી નહીં, પણ આજ મારી વઘારની માતા નો તે પાળો લીધો હોય. એ દુનિયાનું કેવું કોઈ દાડો કર્યું નહીં, મારી વઘારની માતાની ઘણી વાત હોભળતો. અને રે રે એ ગોળી ગુના કર્યા તો તારા મોલવીએ કર્યા છે. મારી વઘારની માતા તારા તાજવે ન્યાય કરશે, તારા તાજવે તોલ કરશે. ઓ મારી જબરી જોરાવર આવજે.
આ સુધીને નોમ તો આલ્યું નહીં અને 15 15 મિનિટ કદાચ નોમ તો બદલતે નહીં માતા કદાચ લાગી હારું એ ના કરે. આવું દેવ કે મહેમાન નહીં વાનો ન્યાય, નહીં વાનો રસ્તો આવ્યો, નહીં વાનો વ્યવહાર આવ્યો. આ માણસોના માતા ભૂલી પડી, આ માણસોનો ઘર બગાડી વેરીને જતી રહી. તે ધૂણા સ્વામી ભજવાળ કરે તા, ભજવાળ કરે તા, વખો પાડે તા, પેલો વીર વેટવાણેલો છે. જદી રોવે છે. શીખોતાનો ન્યાય મળતો નહીં. મેળી કે હું બેઠી તો મારા આપૈયાનો ન્યાય લઈને હું માતા તારું છોડવાય નહીં. તે પાડી દો તો કદાચ પાડી ના પહેરી તો હું માતા ના કે હું ભગવાનની શિકોતર છું. મને કદાચ માતા ઉપર વિશ્વાસ આવતો નહીં, માતા મારો વિશ્વાસ કદાચ ઊભી રહેતી નહીં. માતા કદાચ મારો ન્યાય હાસો હાલો. આ ડેરો ધૂણે કે તમારી કેળે તોડી નાખું પણ મારો હાસો ન્યાય તો નહીં આવે. આ ડેરું એવું કહે છે. તે આ તો ધણીયો ન્યાય આલવો છે કે ધૂણતી બંધ કરી તો મારો વ્યવહાર કરવો છે, ધણી કેમ કરતી જવું એવું હું શિકોતર કહું.
માતા એવું છે કે મહેમાન તો આ દેવનો તમારા ન્યાય આલવો છે કે
હા, જોવા ગયા તમે દેવનું ઓળખતા નહીં. આ દેવ કદી આંસુ ન માલતી ને તમારી ફટકા પેલા ફટકા બંધ કરી દેવું, પેલા ફટકા બંધ કરી દેવું. અને પછી તમારા આપૈયાની જે ભૂલ પડી તો નતું જવાનું, તમે માણસ બેઠો છો એનો મને વ્યવહાર આલવો પડશે. એટલે ડેરું હપાળું મહેમાનો કરશે, તમારું કીધું મારું કીધું થહ નહીં કે શ્યામ કે જેને વિશ્વાસ જેના દીવાથી કદાચ દેવ નીકળી ગયેલું છે અને તમે માણસો કદાચ એક થઈ તો કદાચ પાણીમાં થાળીમાં પાણી પીધું હોય તો પાણીનું પેલું પાલું લીધું હોય તો એને કદાચ એટલા થતા એનું ખોટ પડી છે. તે કાંઈ મહેમાનો તમે ભૂલા પડે, કોઈ માતા ભૂલી પડી નહીં. અને ઓના આટલા મારા મેળીનો હપાળું થઈ ગયું છે અને મેળી એવું કહેતા હું માતા તમને અડા નહીં કાઢું. એ એક બાજુ રોવરાવું છું, એક બાજુ 100 મહિને 100 મહિને તમારા ઘર ભદવાળ કરીને એક બાજુ ઊભી રહું છું. તે વસ્તી રાજી થાય છે તમારા તગાલા જોવા છે. શું તો તમારી માતા આવું એ દેવનો દાડો છે. તે હું શિકોતર એવું કહું છું. હાલ તો શાંતિ પડી છે, ધૂણવા સિવાય શાંતિ થઈ છે. ઘરમાં કોઈ દુઃખ નવું આવ્યું નહીં એવું દેવ કે હું નહીં કહેતી. પણ આ પવન કરે ગમે ત્યારે ચાલુ રહે તો હું વઘારની માતા દેવું કહું તો દેવને કહું તો તારા થળા લીધું હોય અને જો કદાચ હું થોડું ફેદ્યું હોય એમાં જ મને પૂછ્યા ધૂણવા ના આવતી. અને પરભારી તું કદાચ કોઈની મેલેલી હોય તો તું તાર 24 કલાક ઉટકાય જ જઈએ. આપણે કોઈને બંધ કરવી નહીં.
એવું કીધું કે તમારી થળાની કોઈ દેવ હશે અને એ માતા તોફાન છે, માતાના વચન પ્રમાણે બંધ, પણ કોઈ બહારની માતા તમારા ઘર સિવાયની હ તો માતા ચાલુ કરે. આપણે તાણીએ ખબર પડે કે તો ઘરની છે કે બહારની છે.
એ તો મને આવડે છે.
એ તો માતાજી બંધ કરશે કે.
આ તો હાથ જ પુરાવા દો કે તમને ઘરની માતા હા તો માતાજીના વચન પ્રમાણે બંધ થઈ જાય.
હા, વચન પ્રમાણે ઊભી રહે.
અને બહારનું દેવ કોઈ
અને હું જે દાડો પાટ નાખું, હું બોલાવું કે હું સાલું તો સાલું, બંધ તો બંધ, તો ન્યાય ન થાય. ખોટી વાત છે મારી? આપણે સુખની દુઃખની ઓળખવી છે વિજ્ઞાન. એનું ઓળખું હું ઓળખું, જુદું પાડો હું પાડું, તમે એવું પાડો, પણ તમારે જુદું પડે નહીં. પણ તો એને હું ઓળખી દઈ આવું તો એના ગમે જેવા કદાચ વાઘ ગમે જેવા ડેકલા વખતે માતાના કદાચ નખ ના હાલવો તો એનો માતા કહેવાય. હું વઘાની માતા ધૂણવા તો ગમે તે કલાકાર ગાતા હું માતા કદાચ ના કોઈ ના હોય, મારા પલમાં પાણી ના હોય. અને મને કદાચ જરૂર પડે મારા આવવાનો ટાઈમ છે ના વગર ડેકલે માતા ચાલુ થવું મારો નિયમ છે. આપણે જો એક ડેકલો હોય છે એની કિંમત થાય નહીં. આવે દેવ ક્યાં છે? પણ જો બુંદુ મારા બોલે થડાની બંધણી હોય તો ધૂણવાના આવતી ના ચાલુ કરો તો ધૂણવાના મોનો બંધાઈ દે માતા. અને ચાલુ થાય તો મોનો એ છૂટી છૂટી છૂટી
આવજે મારી એ મારી વાટ જોઈવો દેવી આવજે અને આવજે આવજે એ સમય કરાય કોઈ ના કર, વેળા કરાય એક વેળા નો કર. એ અરે મારી વિશ્વાન ગૃહાની માતા આવજે.
કે ગમે તેલો વાઘ કે ગમે તેલું ગાય, પણ માતાના બીજો ચાર તો મુના કહું તારજો તો તમારું થળું છોડીને તોય જઈ નહીં, તમારા થળાની છે. અને હું ટોયકો પડો તો માતા ઉપડત મોંજે તમારા થળાની, અને વગર ટોયકો ઉપડત મોંજે લે દુઃખની. એની શ્વાસ શું થયું મારા શું કરવાનું છે?
આ માતાજીને જે તમે પ્રશ્ન પૂછો ને તો ઘરની માતા માતાજીના બોલાયા છે માતા નહીં આવે. અને જો કોઈ બહારની માતા પહેલે.
તમારી ભૂલ ગુનો સજ તમારા એનું છેટું પડ્યું છે, તમારા રિહોણેલી છે, પણ તમારા મને ઓળખવાની મારા તમારો જમીન ઓળખવાનો, જમીન ના મળે થપાડું મારા તમારું કરવાનું છે. આવું કહીને હું માતા બોધું છું. એટલે જો બોન કદાચ થળું છોડીને કદાચ આ ધણીઓ ઉપર તો રિહોણી હોય અને ભૂલે ગુનો થઈ ગયો તો ધણીઓથી, અને ભૂલ થઈ જ છે, કોઈ નહીં થયું થયું તો ગુનો હોય તારો, ભૂલ તારી હોય અને તારા થળામાંથી તને જો તારા માણસો પર રિહાઈ હોય અને તું ધૂણવા આવતી તું ધૂણતા બંધ કરતી હોય ને તો અમુક કદાચ નાગજી ચાલુ કરે તો કદાચ પાતાળામાંથી તો કદાચ ઝાટકો ના મારા હું શીખોતર ના કહેવાય તો આવી જા કદાચ કોઈ.
એ મારી બાપના દાદાની પૂજેલી મેલડી આવજે. એ અરર મેલડી પતાળમાં પોઢી હોય ને ઓ મેલડી ઘડી બે ઘડી આપનો ઓશંગો કર્યો હોય.
અને આવજે આવજે એ મારી હાથા ન્યાય હાથા, અરે અરે તાજવે તોલ કરનારી મારી વઘારની માતા ના તમે બોલ જીલ્યા હોય તો. અને મોનવીઓ મોનવી હાય પણ અમરસી કોઈની રિહાયની માતા મનાવતો મારી વઘારની અખત હું મારી શિકોતર મનાવ. એ અરે અરે મારી હાડ હગઈની માતા આવે તો.
તમારું થળું બોધું છું અને બોલમાં ઊભું રાખો, મારા ન્યાયમાં ઊભું રાખો, મારા વ્યવહારમાં તમે ધણી હાલવા તૈયાર, બરોબર? એ માતાને હું જવાબદારી લઈ કદાચ ઊભું કરી આલું, ઊભી કરી કદાચ બોલ બોધું છું. આજથી મોડી શાંતિ રાખે, કમ્પ્લીટ થઈ જાય એટલે હું માતાના પાઠ નાખું, દાડા માતાનો બોલાવીનો જવાબ આલે તો હાથ પૂરો પાડવાનો. બોલ ગુનો જે થયો તમારા જ થયો, ગુનો તમે કર્યો તો વ્યવહાર માતા કરી આલે. હવે આ બે વાળું ઘરની તો પરભારી છે નહીં, પણ તમારે એનું છેટું પડ્યું, છેટું પડે એટલે દુખાય દુખાય એટલે વ્યવહાર બગડ્યો તમારો, ના માતા બગડી છે.